નમસ્કાર મિત્રો, હું RK Changani ફરી એક વખત આપની સમક્ષ હાજર છું નવા વિડીયો સાથે. મિત્રો, અત્યારના આધુનિક જમાનાની અંદર શિક્ષણ માટેની એક આંધળી દોડ ચાલુ રહી છે, પણ ખરેખર એ શિક્ષણ માણસને કેટલું કામ આવે છે? ખાસ કરીને આજે Modern education કહીએ આપણે, એ શિક્ષણ ભણીને માણસ માણસ થાય છે. ચોક્કસ અત્યારનું શિક્ષણ ભણવું જ પડે, તમે ન ભણો તો પાછળ રહી જાઓ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ જે વસ્તુ ભેગી ઉમેરવી જોઈએ ને એ અત્યારની શિક્ષણ સંસ્થા નથી ઉમેરી શકતી. શિક્ષણ છે એ મને રમત લાગવી જોઈએ, અને અત્યારનું જે શિક્ષણ છે ને એ બોજો લાગે છે, ટેન્શન આપે છે વિદ્યાર્થીને. શિક્ષણ બાબતમાં આપણા સંસ્કૃત વાંગ્મયમાં પણ છે ઉલ્લેખ અને ઇંગ્લિશની અંદર પણ છે. જૂના કાળનું આપણું શિક્ષણ કેવું હતું કે સા વિદ્યા યા વિમુક્તિ, વિદ્યા છે એ મને મુક્તિ આપવી જોઈએ, વિદ્યા મને રમત લાગવી જોઈએ, ભણવામાં મને આનંદ આવવો જોઈએ. અત્યારની વિદ્યા મુક્તિ નથી આપતી, બંધન આપે છે અને ટેન્શન આપે છે. બીજું પણ છે કે વિદ્યા વિનય એને શોભતે, વિદ્યા છે એ વિનયથી શોભે છે. અત્યારે કોઈ છોકરાને 5 માર્ક્સ વધુ આવી ગયા હોય ને તો એના પગના તળિયા જમીનને નથી અડતા, એની અંદર વિનય નથી. ગ્રેજ્યુએટ થયેલો છોકરો આવું પણ બને છે કે બાપને બુદ્ધિ વગરનો માને ગાંડી કહે છે. એ કઈ ટાઈપનું શિક્ષણ ભણ્યો છે? જે બાપ ભણાવવાળો છે, જેને પોતાનું લોહીનું પાણી કરીને છોકરાને ભણાવ્યા, એ બાપને બુદ્ધિ વગરનું આપણે કઈ રીતે કહી શકીએ? પહેલાં એક ક્લાસની અંદર ટીચર ભણાવતા હતા, એટલે બધા છોકરાઓને વારાફરતી પૂછ્યું, છોકરાઓને એકને કે તું શું થઈશ? તો એ કે હું મોટો થઈને ડૉક્ટર બનીશ, બીજો કે હું એન્જિનિયર બનીશ, એક કે હું પોલીસ અધિકારી બનીશ, વકીલ બનીશ. તો એક છોકરોને પૂછ્યું કે તું શું બનીશ? એ કે હું મોટો થઈને સુખી થઈશ. એટલે ટીચર કે તું બરોબર પ્રશ્ન સમજ્યો નથી, કે મોટો થઈને તું શું કરીશ? એ કે નહીં સાહેબ, હું પ્રશ્ન તમારો બરોબર જ સમજ્યો છું, હું મોટો થઈને સુખી થઈશ. આ બધું ભણીને પણ જો ટેન્શન જ લેવાનું હોય અને સુખ ન જ મળવાનું હોય તો એ કે એ શું કામનું? એટલે એજ્યુકેશનનું ઇંગ્લિશમાં એજ્યુકેશન એટલે એક ઇંગ્લિશ શબ્દ છે શિક્ષણ. Education means to draw out. મારી અંદર રહેલી જે સુસુપ્ત શક્તિઓ છે એને બહાર કાઢે એને શિક્ષણ કહેવાય.
અદાલતની અંદર ખોટી દલીલો પેશ કરીને જજને સમજાવી દેવાવાળો વકીલ પોતાની પત્નીને નથી સમજાવી શકતો. આ ટાઈપનું અત્યારનું શિક્ષણ છે. આખા જિલ્લાને કંટ્રોલ કરવાવાળો કલેક્ટર પોતાના પરિવારને કંટ્રોલ નથી કરી શકતો. આ મિત્રો આજનું શિક્ષણ છે. સારામાં સારો બની ગયેલો ડૉક્ટર એક સારો દીકરો નથી બની શકતો, સારો પતિ નથી બની શકતો, અને જો લગ્ન થઈ ગયા હોય તો એ સારો બાપ નથી બની શકતો. મિત્રો, આ છે આજનું શિક્ષણ. શિક્ષણ આપણા જે વૈદિક કાળની અંદર હતું, એની અંદર સર્વાંગી વિકાસ પ્રકારનું શિક્ષણ અપાતું હતું. શિક્ષણથી મારો સર્વાંગી વિકાસ થવો જોઈએ, ઇન્ટિગ્રેટેડ પર્સનાલિટી ડેવલપમેન્ટ જેને કહેવાય. અત્યારે આપણે શું છે, તમે ભણી લીધું એટલે તમને ગવર્મેન્ટ એક આવડો પીસ ઓફ પેપર આપી દે, ડિગ્રી, કે આ તમે છો. તમારા મગજમાં કેટલું છે એ કોઈ મહત્વનું નથી, તમારા પેપરમાં હું પૂઠામાં લખેલું છે સર્ટિફિકેટની અંદર, એનું મહત્વ છે. મિત્રો, આપણા સ્વામી વિવેકાનંદને તમે લઈ લો કે નરસિંહ મહેતાને લઈ લો કે તુકારામ મહારાજને લઈ લો, આ કોઈ પાસે પીસ ઓફ પેપર નહોતું, સર્ટિફિકેટ નહોતું, તમે કેટલું ભણેલા છે. હજી લોકો આજે એને યાદ કરે છે. અને તુકારામ મહારાજના અભંગો આજે બીએની અંદર ભણવામાં આવે છે અને એ છોકરાઓને અઘરા લાગે છે. એ ક્યાં ભણવા ગયા હતા? નરસિંહ મહેતા કઈ યુનિવર્સિટીમાં ભણવા ગયા હતા? છતાં પણ એના પ્રભાતી આજે પણ આપણે તાજા લાગે, નવા લાગે. એટલે પીસ ઓફ પેપરનું જ્યાં સુધી એજ્યુકેશન હોય ને મિત્રો, ત્યાં સુધી આ તકલીફ પડવાની છે. નોલેજ ચોપડામાં નહીં, ખોપરામાં હોવું જોઈએ. આજે તમે જુઓ, એમએસસી કરેલ કે બીએસસી કરેલ કે બીએ કરેલા છોકરાઓ આખી ફાઇલોના ફાઇલો લઈને રખડતા હોય, લિવિંગ સર્ટિફિકેટ હોય ને માર્કશીટ હોય ને, બધી ઓફિસો મારતા મારતા હોય નોકરી માટે. આ શિક્ષણથી શું ફાયદો મિત્રો? એમાંથી 100 જણા ભણ્યા, એમાંથી બેને નોકરી મળે, એ પાછી કેવી મળે? એની લાઈન વગરની. એ પોતે ભણ્યો છે સાયન્સ અને જાય છે આર્ટ્સની લાઈનમાં ધંધો કરવા માટે. પરિણામે શું થાય છે કે નથી તો એને અનુકૂળ નોકરી મળી, એટલે એ નથી દિલ દઈને કામ કરી શકતો અને નથી એને મજા આવતી, શાંતિ નથી ટૂંકમાં. અત્યારનું શિક્ષણ છે ને મિત્રો, એ only for earn for bread અને અર્ન ફોર મનીનું છે. જ્યાં સુધી શિક્ષણની અંદર આ નીતિ હશે ત્યાં સુધી ન તો એ સમાજ આગળ આવે, ન એ વ્યક્તિ આગળ આવે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવની આપણી સંસ્કૃતિ હતી. આવું આપણા તપોવનની અંદર પહેલાં ભણાવતા હતા. અને એ વિદ્યાર્થી ઘરે આવીને આવે ને ત્યારે માતા પિતાને પગે લાગતો હતો. આજે લગભગ 99% છોકરાઓ માતા પિતાને પગે નથી લાગતા. અને કોઈ તમે ટીચરને પૂછો ને તો એમ કે એવું ભણાવવાનું અમારામાં આવતું નથી. હકીકતની વાત છે, એનો વાંક નથી. એવું જેવું કે એવું ભણાવે ને એ લોકો.
આપણા ભારતીય ફિલોસોફરે પણ કીધું છે શિક્ષણ વિશે, "The most noticeable feature of modern system of education is complete severance from this life. This is in result lifeless to thought and thoughtless to life. People have no goal. They are not aware as they were going and to what a purpose." મિત્રો, આખું જીવન જ વિચારહીન થઈ ગયું અને થિંક આખું કોઈ શિક્ષણમાં વિચાર નહીં, કોઈ જીવનમાં વિચાર નહીં. Lifeless to thought and thoughtless to life. વિચારહીન જીવનને જીવનહીન વિચાર, આવું થઈ ગયું. તો આ શિક્ષણ જ્યારે આપણા શિક્ષણ સંસ્થાની અંદર ઉમેરવામાં આવશે, આપણું વૈદિક સંસ્કૃતિને ભલે 2% થોડુંક ઉમેરવામાં આવશે, ત્યારે માણસ છે ને એ ખરા અર્થની અંદર માણસ થશે. બાકી નકર ડૉક્ટર, વકીલ કે એન્જિનિયર બની જાવ તો શું થઈ ગયું? જીવનની અંદર ન તો તમને શાંતિ મળવાની છે, ન તો તમે પરિવારના સારા સદસ્ય બની શકવાના છો. જો ગયા જન્મનું કોઈ પુણ્ય હોય તમારું અને પરિવાર શાંતિથી રહેતો હોય તો વાત અલગ છે, નહીંતર શિક્ષણ સંસ્થા મિત્રો એવી હોવી જોઈએ જે સમાજની સાથે કેમ રહેવું, મારા પરિવાર સાથે કેમ રહેવું અને હું મારા રાષ્ટ્રના માટે શું કરી શકું. અત્યારે નોકરી મળે તો લોકો ખબર છે, બધાને ખબર છે, આ તો હું કહું છું તમને વિડીયામાં, બાકી બધા કટકી કરે જ છે. આના પાયામાં જ ચોરી છે મિત્રો. આ ન કહેવું જોઈએ વિડીયામાં, પણ શું કરવા, સત્ય હકીકત છે. આવું થાય જ છે દરેક કચેરીઓની અંદર. તો શિક્ષણ જ્યારે આવું બનશે, વિદ્યા વિનય અને શોભતેને, ત્યારે સા વિદ્યા વિમુક્તયે, ત્યારે ખરા અર્થની અંદર સમાજ આગળ આવે, રાષ્ટ્ર આગળ આવે અને પોતે વ્યક્તિ આગળ આવે. તો આજે આપણે અહીંયા પૂરું કરીએ. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપો. તમે તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ. જય હિન્દ. Thanks for watching my video.